આ બધી બાજુ જોશે, એક મિનિટ ઊભા રહેશે, ઊભા રહેશે. સાહેબ, આ બાજુ જોજો.
સાહેબ, આ બાજુ જોજો. પાછળ સાહેબ, પાછળ જોજો.
આ બાજુ, આ બાજુ. એ પછી આપો, એ પછી આપો.
દિનેશભાઈ, પાછળ જોજો એક મિનિટ.
એનું લખાણ
આઝાદીના ઇતિહાસમાં આજે ઇલેક્શન પર્વ નિમિત્તે જ્યારે અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે હું ફોર્મ ભરવા આવ્યો છું, ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગીશ કે આ વખતની ચૂંટણીની અંદર ભારત દેશના તમામ નાગરિકોએ આજે ચૂંટણી પહેલા એમણે નક્કી કરી લીધું છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. હું છેલ્લા દોઢ મહિનાથી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા પછી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય જેપી નડ્ડા સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય સી આર પટેલ સાહેબના આજે આદેશ અનુસાર હું આજે ફોર્મ ભરવા આવ્યો છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યો છે. આ તબક્કે હું એટલું ચોક્કસ કહીશ કે અમે દોઢ મહિનાથી હું અને શહેર અધ્યક્ષ સાત વિધાનસભાની અંદર ચાર વખત પ્રવાસ કર્યો. દરેક વખતે પ્રજાએ એક જ વાત કરી છે કે અબકી બાર ચારસો પાર. એટલે નરેન્દ્રભાઈના જે વિકાસના કામો છે, કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંદર નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીએ વિકાસના કામો કર્યા છે. ખાસ કરીને અમદાવાદ પશ્ચિમના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો દોઢ મહિનાથી આવી ગરમીની અંદર ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે કામે લાગ્યા છે. આ તબક્કે એટલું ચોક્કસ કહીશ કે જનૂનથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ અમદાવાદ પશ્ચિમના મતદારો સુધી પહોંચ્યા છે અને મતદારોનો જે રૂખ છે નરેન્દ્રભાઈના નામ અને નરેન્દ્રભાઈના કામને કારણે અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે હું જંગી મતોથી જીતવાનો છું.
દિનેશભાઈ, આજે નામાંકન દાખલ કર્યું છે, હવે નામાંકન બાદ આગામી દિવસોમાં પ્રચાર કઈ રીતે રહેશે?
નામાંકન દાખલ થઈ ગયું છે. હવે એક બે દિવસની અંદર જ અમે ફરીથી પાંચમી વખત વિધાનસભા વોર્ડ અને શક્તિ કેન્દ્ર સુધી પ્રવાસ કરવાના છે.
ઓકે.